એટલે જન્માષ્ટમીના મેળા માટે RAJKOT ની મધ્યસ્થ મેદાનો હોય તે આવશ્યક છે, કારણ કે ગરીબ વર્ગ માટે જે ટ્રાન્સપોર્ટેશન ખર્ચ છે એ ન કરવો પડે. આપ જાણો છો કે બેફામ રિક્ષા ભાડું છે. આવા રિક્ષા ભાડા સહિતના અનેક ખર્ચાઓ જો સિટીની બારોબાર આવો મેળો યોજવામાં આવે તો મારી દ્રષ્ટિએ વધી જતા હોય છે. અત્યારે પણ મધ્યમ વર્ગ અને ગરીબ માણસો પોતાના બે છેડા માંડ માંડ ભેગા કરી શકતા હોય તેવા સંજોગોમાં જન્માષ્ટમીનો મેળો બહાર લઈ જવા કરતાં જે મૂળ સ્થાને યોજાય છે, કાં તો શાસ્ત્રી મેદાનમાં યોજાવો જોઈએ અથવા તો રેસકોર્સ મેદાને યોજાવો જોઈએ. પરંતુ મારા ધ્યાનમાં આવેલ છે અને 4-5 દિવસથી આ RAJKOT માં પણ ચર્ચા છે કે કોઈ ખાનગી મેળાવાળાઓ સિટીની અંદર મેળો યોજવા માગતા હોય, આ મેળાને બહાર ખસેડવાની વાત છે, જે હોવી જોઈએ નહીં. ખાનગી મેળાવાળો ભલે બહાર જાય, પણ જે ગરીબ વર્ગ જે બસ સ્ટેશનથી સીધો મેળામાં આવી શકે એવા વર્ગ માટે મેળો અહીંયા થવો જોઈએ.